નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samuday આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાનો જેસર તાલુકો બન્યાને આજે દસથી બાર વર્ષનો સમય વીતી ગયો છે અને છતાં પણ જેસર તાલુકાનો જોઈએ તે પ્રમાણમાં વિકાસ નથી થયો. એ પછી રોડ રસ્તાનો વિકાસ હોય કે અન્ય રીતે જેસર તાલુકાનો વિકાસ ન થવાના કારણે મુસાફરો હેરાન થઈ રહ્યા છે, કારણ કે ખરાબ રોડની પરિસ્થિતિ વધારે ગંભીર છે અને જેના કારણે મહુવા જવા માટે, પાલીતાણા જવા માટે કે બગદાણા ભગુડા રોડ, આ રોડ હજુ સુધી નથી બન્યા અને જેના કારણે લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ખરાબ રોડ પર વાહન ચલાવવામાં અકસ્માતની ઘટનામાં ખૂબ વધારો થઈ રહ્યો છે અને બીજી તરફ આ ખરાબ રોડ રસ્તાના કારણે એસટી બસના જે રૂટ ચાલુ હતા આ રૂટ પણ ક્યાંક બંધ કરી દેવામાં આવ્યા છે. એસટી બસની સંખ્યાને ઘટાડી દેવામાં આવી છે. તો આ એસટી બસો બંધ થતા મહુવા, પાલીતાણા, ભાવનગર જતા દર્દીઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જે ભાવનગર હોસ્પિટલોમાં બતાવવા જતા દર્દીઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે. આ સિવાય વિદ્યાર્થીઓ અને જે દરરોજ અપડાઉન કરતા નોકરિયાત લોકો છે તેમને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સિવાય ગારિયાધારથી જેસર મહુવા જતી બસના જે અમુક રૂટ છે આ રૂટને બંધ કરી દેવામાં આવ્યા છે. આ એસટી બસ ખૂબ જ સારી રીતે ચાલતી હતી, તેમાં આવક પણ સારી એવી હતી અને દરરોજ તેમાં વિદ્યાર્થીઓ અને અમુક કર્મચારીઓ અપડાઉન પણ કરતા હતા. તો આજે બસના રૂટ બંધ કરવામાં આવ્યા છે. આ રૂટને તાત્કાલિક ધોરણે ફરીથી શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠી છે. આ સિવાય ભાવનગર જવા માટે સવારે સાડા સાત વાગ્યા બાદ સીધી એક પણ બસ નથી મળતી. આ તમામ બસના રૂટ બંધ થવા પાછળ ક્યાંક ને ક્યાંક ખરાબ રોડ રસ્તા જવાબદાર છે, પરંતુ આ રોડ રસ્તાનું કામ નથી થતું, તેના માટેની ગ્રાન્ટ પાસ નથી થતી, આ રોડ પાસ નથી થતા. જેસર તાલુકો બન્યાને આટલા વર્ષો વીતી ગયા બાદ જેસર તાલુકાનો જે વિકાસ થવો જોઈએ તે નથી થતો. નવા એસટી ડેપો માટેની પણ ઘણા સમયથી માંગણી કરવામાં આવી રહી છે. આ માંગણી પણ ક્યાંક નથી સંતોષવામાં આવતી, જેના માટે પણ કોઈ કામગીરી નથી કરવામાં આવતી, એટલે લોકોમાં પણ ભારે રોષ આ સમગ્ર મામલે જોવા મળી રહ્યો છે. એસટીના મોટાભાગના રૂટ બંધ થતા જેસરથી મહુવા, પાલીતાણા, ભાવનગર જવા માટે લોકોને ખાનગી વાહનનો સહારો લેવો પડે છે. જીવના જોખમે જે ખાનગી વાહનો છે તેમાં બેસી લોકોને મુસાફરી કરવી પડે છે, પૈસાનો પણ વ્યય થઈ રહ્યો છે. એટલે લોકો સતત માંગણી કરી રહ્યા છે કે જેસર તાલુકાથી અન્ય શહેરને જોડતા જે રોડ રસ્તા ખરાબ છે તેના તાત્કાલિક ધોરણે રોડ રસ્તા બનાવવામાં આવે, જેથી એસટી બસોના જે રૂટ બંધ કરવામાં આવ્યા છે આ રૂટ ફરીથી શરૂ થાય અને લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે. એટલે જેસર તાલુકામાં રોડ રસ્તા સિવાય પણ જે પ્રાથમિક સુવિધાઓ લોકોને મળવી જોઈએ એ સુવિધાઓ નથી મળતી. સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. દસથી બાર વર્ષ જેસર તાલુકો બન્યાને થઈ ગયા અને છતાં પણ વિકાસના નામે કશું જ જોવા નથી મળી રહ્યું. લોકો હેરાન થઈ રહ્યા છે. હર્ષ સંઘવીના અંગે લેખિતમાં રજૂઆત પણ કરી અને જેસર તાલુકાને નવો એસટી ડેપો ફાળવવા માટેની માંગણી કરવામાં આવી છે, છતાં પણ જેસર તાલુકામાં હજુ સુધી નવો ડેપો નથી ફાળવવામાં આવ્યો. ત્યારે લોકોનું ક્યાંક કહેવું છે અને આગેવાનોનું કહેવું છે કે જે પણ ધારાસભ્ય અને જે તે પક્ષના આગેવાનો ચૂંટણી ટાણે જે મત માગવા આવતા હતા, આવા આગેવાનો અને ધારાસભ્યોને વિનંતી છે કે જેસર તાલુકામાં જે એસટીના પ્રશ્નો છે, જે રોડ રસ્તાના પ્રશ્નો છે, તેનો તાત્કાલિક ધોરણે ઉકેલ લાવવામાં આવે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.